મારા સાસુ અમારા ઘરે રોકાવા માટે આવ્યા હતા. એક રાત્રે હું અને મારી પત્ની અમે બંને એક રૂમમાં મજા કરી રહ્યા હતા. હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો અને મારી સાસુ અમને બંનેને જોઈ રહ્યા હતા. ત્યારબાદ હું મારું કામ પતાવીને બહાર નીકળ્યો અને મારી સાસુના રૂમમાં જોયું તો મારી આંખો પહોળી થઈ ગઈ. હું તમને 3 વર્ષ પહેલા મારી સાથે બનેલી એક ઘટના જણાવવા માંગુ છું. એ વાત 100% સાચી જ છે, જેની મજા આજે પણ હું માણી રહ્યો છું. એ ઘટનાનો ઉલ્લેખ કરતા પહેલા હું તમને થોડીક મારી જાણકારી આપવા માંગુ છું. મારું નામ સુરેશ છે અને હું 25 વર્ષનો યુવાન છું. હું ખૂબ જ મજબૂત અને બાંધેલા શરીરનો યુવાન છું. એક જ બેંકમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરું છું અને મારી 22 વર્ષની પત્ની સાથે એ જ બેંક કર્મચારી હાઉસિંગ કોલોનીમાં બિલ્ડિંગના બીજા માળે સિંગલ બેડરૂમના ફ્લોરમાં રહું છું, જેમાં એક બેડરૂમ, રસોડું, હોલ અને બે બાલ્કનીઓ છે. મારા લગ્નને 2.5 વર્ષ પહેલાં થયા હતા અને ત્યારથી મારી પત્ની રોશની નજીકના બજારમાં સાડીની દુકાન ચલાવે છે અને મોટાભાગે રાત્રે 8 વાગ્યા સુધી જ ત્યાં રહે છે. મારી પત્ની દેખાવમાં ખૂબ જ સુંદર અને તેનું શરીર ભરાવદાર છે. શરીરનું વર્ણન ફક્ત કવિ જ કરી શકે છે, પરંતુ તેમ છતાં હું તમારા માટે થોડો પ્રયત્ન કરીશ અને તમારા માટે તેનું થોડુંક વર્ણન આપીશ. રોશની ખૂબ જ સુંદર છે અને તેની ઊંચાઈ 5 ફૂટ 7 ઇંચ છે. રંગ ગોરો, ચહેરો ગોળાકાર અને ગાલ ગુલાબી, આંખો હરણી જેવી, નાક પાતળું અને હોઠ ગુલાબની પાંદડીઓ જેવા. જેની ગરદન ઊંડી છે, ખંભા પહોળા અને પહોળી છાતી છે. તેના સંતરા નારંગી જેવા ગોળાકાર છે અને મખમલ જેવી કોમળ ત્વચા છે. તે સખત, નક્કર અને ચુસ્ત છે. તેની પાતળી કમર 25 ઇંચની છે. તેના સંતરા 36 ઇંચના છે. તેના પગ લાંબા અને જાંઘ સ્નાયુબદ્ધ છે અને સુડોળ છે. રોશનીના માતાપિતા અમારા શહેરના નજીક એક ગામમાં રહેતા હતા અને તેઓ ખૂબ જ પૈસાદાર છે અને રોશની તેઓના પરિવારનું એકમાત્ર સંતાન હોવાથી તેના માતાપિતા મને જમાઈ તરીકે નહીં પરંતુ તેના પુત્ર તરીકે માને છે અને દરરોજ અમારા ઘરે કોઈકને કોઈક ભેટ તો મોકલાવતા જ રહે છે. જ્યારે પણ હું મારા સાસરે જાઉં છું અથવા તેઓ અમારા ઘરે આવે છે ત્યારે રોશનીની માતા એટલે કે મારી સાસુજી, મારી સાસુ રોશની કરતાં વધારે મારું ધ્યાન રાખે છે અને તેમનો બધો પ્રેમ મને આપે છે. અમારા લગ્નને થોડા દિવસો પછી મારા સાસુ થોડા દિવસો માટે રોકાવા આવ્યા હતા. આ જોઈને હું નવાઈ પામ્યો, કારણ કે આ વખતે તેઓ એકલા જ આવ્યા હતા. એટલે રોશનીએ કહ્યું, મમ્મી, આ વખતે કેમ એકલા આવ્યા છો? એટલે મારા સાસુ બોલ્યા, તમારા પપ્પાને થોડુંક કામ હતું એટલે તેઓ નથી આવી શક્યા. એકવાર હું અને રોશની અમે બંને રૂમમાં ગપાગપ કરી રહ્યા હતા. મારો દરવાજો ખુલ્લો હતો. દરવાજા પાસે ઊભા રહીને મારી સાસુ અમને બંનેને જોઈ રહી હતી. આ વાત રોશનીને ખબર ન હતી. ત્યાં સુધી અમે બંને મજા કરતા રહ્યા. ત્યાં સુધી આ મારી સાસુ અમને બંનેને જોતા રહ્યા. મારું કામ પતાવીને હું રૂમની બહાર નીકળ્યો અને મેં મારી સાસુના રૂમમાં જોયું તો તે પોતાની આંગળીઓ વડે સંતોષ માણી રહ્યા હતા.
આજ સુધી મેં મારી સાસુને આવી નજરે નહોતા જોયા. આજે તેને જોઈને મારી નિયત બગડી રહી હતી. આજે રવિવાર હતો એટલે હું સવારે થોડોક મોડો જાગ્યો હતો. રોશનીની પોતાની દુકાને જતી રહી હતી અને મારી સાસુ ઘરે એકલા હતા. એટલે મેં સાસુજીને કહ્યું, કાલે તમે અમારા રૂમની બહાર ઊભા રહીને શું કરતા હતા? એટલે તેઓ બોલ્યા, તમારા સસરા તરફથી મને ક્યારે પણ સંતોષ નથી મળ્યો. કાલે હું જ્યારે તમને બંનેને મજા કરતા જોયા તો મને પણ ખૂબ જ મન થઈ ગયું હતું. હું તમારું કેળું જોઈને આતુર બની ગઈ હતી. એટલે મેં કહ્યું, તો ચાલો આજે હું તમને મજા કરાવું. ત્યારબાદ હું તેમને મારા રૂમમાં લઈ ગયો અને તેમના બધા જ શોખ પૂરા કર્યા અને બેડ ઉપર સુવડાવીને દોઢ કલાક સુધી તેમને લબલબાવી નાખ્યા. ત્યારબાદ મેં કહ્યું, આ વાત તમે રોશનીને ના કહેતા. ત્યારે તેઓ બોલ્યા, રોશનીને ખબર જ છે અને તેણે જ કહ્યું છે આ વાત આવું કરવાનું. આ સાંભળીને હું નવાઈ પામી ગયો. હવે તો મા અને દીકરી બંનેને રાત્રે રોજ મજા કરાવશું. વીડિયો જોવા બદલ આભાર, ધન્યવાદ. કાલે ફરી મળીશું આવી જ વાર્તા સાથે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા જ નહીં. આ વીડિયો ફક્ત મનોરંજન માટે છે, કોઈપણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. ધન્યવાદ. કાલે પાછા મળશું, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ પર સેટ કરો. ધન્યવાદ ખૂબ ખૂબ.